નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવા દંપતીનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે કે જેમને ત્યાં લગ્નના ઘણા વર્ષ પછી એક બાળકનો જન્મ થાય છે. તમે જોઈ શકો છો કે આ બેનના ખોળામાં એ બાળક અત્યારે બેસેલું છે. તો એમના પરિચય સાથે આપણે જાણીશું કે એમને આ જે પરિણામ મળ્યું કેવી રીતના મળ્યું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું
મારું નામ મનીષ ચુનીલાલ પટેલ, કણભાઈ જગનફળિયા, ચીખલી અને જિલ્લો નવસારી.
અને ગામ કયું, એટલે તાલુકો અને જિલ્લો નવસારી. ઓકે, તમારું નામ?
રીટા કુમારી મનીષભાઈ.
ઓકે, મને એ જણાવો મનીષભાઈ કે આજે બાળકનો જન્મ થયો કેટલા મહિના થયા?
હા સર. એ અઢી મહિના થયા સર, અઢી મહિના થઈ ગયા.
અઢી મહિના થઈ ગયા. અચ્છા, તો આજે અત્યારે રિઝલ્ટ આવ્યું એ શેનાથી આવ્યું?
એ સર, મેં નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ લીધી અને નેટસર્ફ કંપનીની,
કઈ પ્રોડક્ટ? કઈ અહીંયા રાખી છે જે આ જ છે ને
હા, આ હા, નેચરામોર પાવડર છે, હમ મેન વુમન અને ઇઝી ડેટોક્સ છે.
આજે? હા, અચ્છા, મેન વેલનેસ છે, વુમન વેલનેસ છે, ન્યુટ્રી હાર્ટ છે અને ન્યુટ્રી લીવર છે.
હા, મેન વેલનેસ. હા, ઓકે સર.
આ પ્રોડક્ટ તમે વાપરી,
હમ હા સર.
કેટલા મહિના વાપરી અને રિઝલ્ટ મળી ગયું?
સર, ત્રણ મહિના કમ્પ્લીટ વાપરી,
ત્રણ મહિના કમ્પ્લીટ વાપરી અને રિઝલ્ટ મળી ગયું.
કમ્પ્લીટ વાપરી, મળી ગયો.
આજે તમારા ત્યાં આ બેબી છે, બરાબર ને?
બેબી આરવી.
શું નામ રાખ્યું? આરવી. ઓકે, હવે મને એ જણાવો કે લગ્નના આટલા મતલબ કેટલા વર્ષ કીધા તમે?
લગ્નના દસ વર્ષ.
દસ વર્ષ.
હા, બે હજાર પંદર, ત્રેવીસ અગિયાર બે હજાર પંદર.
ઓકે, એટલે દસ વર્ષ થઈ ગયા અને પછી તમારે ત્યાં રિઝલ્ટ આવ્યું.
હા સર,
હવે સામાન્ય રીતે કોઈને પણ આવી સમસ્યાઓ હોય એટલે શું કરતા હોય, કોઈને કોઈ સારવાર કરાવે, કોઈને કોઈ ટ્રીટમેન્ટ કરાવે.
હા સર. હમ
તો એવું તો થયું જ હોય નહીં કે દસ વર્ષ સુધી તમે બેસી રહ્યા હોય, બરાબર ને?
ના સર.
તો તમે ક્યાં ક્યાં ટ્રીટમેન્ટ કરાવેલી, શું શું કરાવેલી, ડિટેલમાં વાત કરો.
સર, અમે શરૂઆતી ટ્રીટમેન્ટની વાત કરીએ તો અમારી બાજુનું જ ગામ ગોરથલ છે.
હા,
આજે એ ડૉક્ટર નથી રહ્યા, પણ એક માન્યતા પ્રમાણે અમારા આજુબાજુના ગામના વિસ્તારના, હા હા, બધા, હા
અચ્છા, ઘણા બધા વિસ્તારમાંથી આવે, દક્ષિણ ગુજરાતમાંથી ટોટલ વલસાડ, નવસારી, આ બે જિલ્લામાંથી તો વધારેમાં વધારે લોકો અહીંયા આવે ટ્રીટમેન્ટ માટે, અમને પણ એ ખ્યાલ છે.
હા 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 અને અમારી શરૂઆતી ટ્રીટમેન્ટ ત્યાં રહી અને એ અમે પાંચ છ મહિના જેવી કરી અને પછી ત્યાંથી પછી અમે વલસાડ સંજીવનીમાં ગયા.
હા, અચ્છા, કેટલા મહિના? ઓકે, અચ્છા, આ કેટલા સમય પછી તમે લગ્નના કેટલા સમય પછી ટ્રીટમેન્ટ ચાલુ કરી નાખી?
ત્યાં પણ લગ્નના સર તમે શરૂઆતથી જ સર એમ.
ઓકે,
હા, પછી લાસ્ટ છેલ્લે પરિણામ નહીં મળ્યું એટલે લેપ્રોસ્કોપીની એમણે વાત કરી એમ.
હા,
લેપ્રોસ્કોપીની વાત કરી એટલે અમે
એટલે આ બધી જગ્યાએ તમે ગયા હતા ત્યારે શું ખામી બતાવતા હતા?
ખામીમાં સર કશું કંઈ નહીં, રિપોર્ટમાં નોર્મલ જ હોય છે, બંનેના રિપોર્ટ નોર્મલ જ હશે, પણ પરિણામ નથી મળતું એમ ટૂંકમાં.
અચ્છા, ઓકે ઓકે,
તો એમના એમણે સંજીવ શાહે એવું કીધું, ડૉક્ટર સંજીવ શાહે, કે કદાચ ફેલોપિયન ટ્યુબમાં કદાચ કોઈ પ્રોબ્લેમ હોઈ શકે, તો એના માટે આપણે પછી લેપ્રોસ્કોપી કરીશું એમ.
અચ્છા, ઓકે.
તો અમે સમય માંગ્યો લેપ્રોસ્કોપી માટે કે થોડુંક વિચારીએ, ફેમિલીને પૂછીએ પછી એમ.
અચ્છા. હા.
પછી ઘણા ફ્રેન્ડોને ઘણાને મળ્યો, એમણે કીધું કે લેપ્રોસ્કોપી સારી નથી એમ ટૂંકમાં, ઘણીવાર પ્રેગ્નન્સી ચાન્સીસ પણ જતા રહે છે.
ઓકે. અચ્છા.
એટલે પછી અમે ત્યાં ટ્રીટમેન્ટ બંધ કરી દીધી સર.
ઓકે.
હમ પછી ચીખલીમાં, અમારે નજીકનું ચીખલીમાં બે ત્રણ હોસ્પિટલો છે, વાત્સલ્ય છે, ધન્વંતરી છે,
હમ મતલબ કે કહેવાનો મતલબ એવો છે કે અનેક હોસ્પિટલમાં ગયા, એક જ બે જગ્યાએ ટ્રીટમેન્ટ કરાવ્યું એવું નથી એમ.
પછી હા હા લાસ્ટ મારી છેલ્લી સર ગણદેવી શકુંત હોસ્પિટલમાં હતી ટ્રીટમેન્ટ.
ઓહો, મતલબ ટોટલ કેટલી હોસ્પિટલમાં ગયા હશે?
ઘણી બધી હોસ્પિટલો સર.
બરાબર ને?
હા, આ વિસ્તારની તો સર કોઈ બાકી નથી એમ, કોઈ બાકી નથી એમ.
મતલબ કોઈ જ બાકી નથી. તો મને એ જણાવો કે કેટલો ખર્ચો થયો તમારો ટોટલ અંદાજે?
સર ખર્ચો તો ટોટલ અંદાજે એમ તો બે લાખની આજુબાજુ થઈ ગયા છે સર.
બે લાખથી વધારે, ઓછા તો નહીં જ, બરાબર ને?
હા હા, વધારે પણ ઓછા નહીં. હા હા સર.
આટલી બધો ખર્ચો કર્યો અને પરિણામ આપણને શૂન્ય મળતું હતું ત્યારે મનમાં શું થતું હતું હવે?
હા, મનમાં સર એમ તો હિંમત તો નહીં હારેલા હતા, પ્રયત્નો તો ચાલુ જ હતા, પણ જ્યારે લાસ્ટ ટાઈમ મને વલસાડ સંસ્કારનો જ એડ્રેસ મળ્યું ત્યારે પછી મને એક થોડીક જાણકારી મળી અને એમણે આ પ્રોડક્ટ નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ વિશે માહિતી આપી કે તમે એકવાર આ પ્રોડક્ટ લો અને તમને પરિણામ મળશે એમ ટૂંકમાં.
અચ્છા. હમ
મને થોડો એવો વિચાર આવ્યો સાહેબ કે આપણે હોસ્પિટલ દવાખાના માટે તો આટલા વર્ષો આપી જ દીધા છે, તો હવે ચાલો નહીં આપણે એક વર્ષનો જ છે ને, હા ને હા ખર્ચો કરી નાખ્યો છે, તો એક વર્ષ આપણે કેમ નહીં આપવું એમ.
અને બે લાખ રૂપિયાથી વધારે ખર્ચો કરી નાખ્યો. બરાબર, ખરી વાત છે.
એટલે મેં ભરોસો બતાવ્યો, અમે મિસિસ જોડે અમારી ચર્ચા થઈ ને અમે કમ્પ્લીટ થઈ ગયા એમ ટૂંકમાં કે ચાલો આપણે હવે આ પ્રોડક્ટ લેવી છે.
હવે નેટસર્ફ કંપનીની આ જે વાત છે નેચરામોરની,
આ પ્રોડક્ટ લેવા પેલા ત્રણ વર્ષ પહેલા માણેકપુર ગામમાં મારા નજીકનું જ ગામ છે, ત્યાં દિનેશભાઈ છે, એ મારા, હા એમણે માહિતી આવી, એ મારા રિલેશનમાં જ આવે છે.
એમણે તમને માહિતી આપી હતી? અચ્છા,
એમણે મને ત્રણ વર્ષ પહેલા માહિતી આપેલી હતી.
તો ત્યારે કેમ નહીં વાપર્યું તમે?
ત્યારે સર મારી આમ તેમ હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ ચાલતી હતી એમ, એટલે હું ઈચ્છતો હતો કે કોઈક બી એક રહે તો સારું એમ ટૂંકમાં.
ટ્રીટમેન્ટ ચાલતી હતી. હા, એટલે એક જગ્યાએ ટ્રીટમેન્ટ વ્યવસ્થિત કરાવીએ જેથી આપણને રિઝલ્ટ મળશે એમ.
હા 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 પછી
તો ત્રણ વર્ષ પહેલા તમને માહિતી મળેલી ત્યારે વાપર્યું નહીં, અને આજે તમે વાપર્યું અને તમારા ઘરમાં આજે બાળકી આવી ગઈ છે, બરાબર ને?
હા હા ઓકે
તો આટલું સુંદર રિઝલ્ટ મળ્યું છે.
હમ
તો ઘણા બધા દંપતીઓ આજે ઘણો બધો ખર્ચો કરતા હોય, રિઝલ્ટ મળતું નથી અને શું કારણ છે એ પણ ઘણી વખત ખબર નથી પડતું પ્રેગ્નન્સી ન રહેવા પાછળનું, કારણ કે રિપોર્ટ બધા નોર્મલ આવે છે, એટલે ડૉક્ટર પણ શું ટ્રીટમેન્ટ કરવી એ કન્ફ્યુઝન હોય છે.
હા સર.
તો આવા દરેક દંપતી કે જે લોકો આજે પ્રેગ્નન્સી ઈચ્છતા હોય એમને તમારે શું સલાહ આપવી છે તમારા અનુભવના હિસાબે?
અમારા અનુભવના હિસાબે સર આજે હોસ્પિટલ દવાખાનામાં આપણે આટલા અત્યારે ડોક્ટરો કહે છે તો તે આપણે બધું માની લે છે, ગમે તેટલી મોંઘી દવા આપે છે આપણે લઈ લઈએ છે.
માનવું જ જોઈએ, આપણે માનવું જોઈએ,
હા, અને છેલ્લે આઈવીએફ ની વાત કરીએ તો આઈવીએફ બી એક્સેપ્ટ કરી લેશે.
બરાબર છે.
એના માટે આપણે લાખ બે લાખ રૂપિયા ખર્ચવા માટે તૈયાર થઈ જાય છે. તો સર હા, હમ
મતલબ ડોક્ટર ડોક્ટરનું કામ કરતા હોય, પણ એક વખત આપણે ત્યાં જવા પહેલા જો આપણે આ વસ્તુ વાપરીએ તો આપણને રિઝલ્ટ જલ્દી મળવાના ચાન્સ રહેશે, બરાબર ને?
હમ રહેશે. હમ હવે લાખ બે લાખ રૂપિયા સર ખર્ચે એના કરતા આપણે આ હજારોમાં આપણને મળી જતું હોય તો પછી લાખ ખર્ચવાની શું જરૂર છે?
તો હા, ખરી વાત છે.
ને મેં તો સર પ્રોડક્ટ ત્રણ મહિના સર, ત્રણ મહિના.
તમે કેટલા મહિના વાપરીને રિઝલ્ટ મળી ગયું? ત્રણ જ મહિના વાપર્યું રિઝલ્ટ મળી ગયું.
હા
નોર્મલી અમે દર્દીઓને છ મહિના સુધી તો વાત કરતા હોય કે મિનિમમ છ મહિના તો વાપરવું જોઈએ એમ.
હમ
ઘણા આપણે વર્ષ વાપર્યા પછી પણ રિઝલ્ટ મળ્યા હોય, બરાબર ને?
હા હમ
તો તમે દૂધની અંદર વાપરતા, પાણીની અંદર વાપરતા, કઈ રીતના લેતા એ થોડીક વાત કરો.
સર મારા મિસિસ પાણીમાં લેતા હતા અને મારે દૂધમાં લેવાનું હતું.
અચ્છા, ઓકે. એ રીતના સવાર સાંજ બે ટાઈમ લેતા.
બે ટાઈમ હા લેતા હતા.
અને એમાં તમને સલાહ સૂચન શું પરેજી રાખવી? હા, આજે આમ જોવા જઈએ તો આટલું સારું રિઝલ્ટ તમને મળ્યું છે.
હા સર,
પહેલા વિશ્વાસ થોડો ઓછો હતો, બરાબર ને? તો જ તમે ત્રણ વર્ષ પછી વાપર્યું. આજે તમને પૂરેપૂરો વિશ્વાસ આવી ગયો.
બરોબર.
તો તમારા મારફતે કેટલા લોકોને રિઝલ્ટ તમે અપાવ્યા છે તમારું રિઝલ્ટ આવ્યા પછીથી?
સર મારું મારા મિસિસને પ્રેગ્નન્સી રહી ગઈ અને પછી ટૂંક સમયમાં જ મારે નોકરી છોડી દીધી, કેમ કે પરિસ્થિતિ થોડી એવી હતી એમ ટૂંકમાં.
હમ હમ બરાબર.
એટલે પછી પ્રશાંત સર જોડે મારી વાત થઈ, એમણે મને કીધું કે તમે નોકરી છોડી છે તો શું કરશો?
અચ્છા.
એટલે એમણે મને નેટસર્ફ જોઈન કરવા માટે કીધું.
અચ્છા.
એમના પાસે મેં થોડો સમય માંગ્યો અને થોડો સમયમાં પંદરેક દિવસ લીધા એમ.
હમ હા.
અને પછી વિચાર્યું થોડું કે આપણને આવી પરિસ્થિતિમાં પરિણામ મળ્યું છે, આપણે જે પરિસ્થિતિમાંથી ગુજરી ચૂક્યા છે, આપણા ફ્રેન્ડ સર્કલમાં, આપણા રિલેશનમાં, સગપણમાં કેટલા બધા આવા કેસો છે કે જે પરિવારને લઈને ઘણા ચિંતિત છે એમ ટૂંકમાં, જેમને નથી મળી શકેલું પરિણામ.
હા. હમ હા, બરાબર.
તો પછી એ ધ્યેયથી મેં સર આ નેટસર્ફ જોઈન કર્યું અને નેટસર્ફ જોઈન કર્યું જુલાઈ એન્ડિંગ, જુલાઈ એન્ડિંગમાં નેટસર્ફ જોઈન કર્યું અને અત્યાર સુધીમાં મારા અંડરમાં સાહેબ ચાર પાંચ પ્રેગ્નન્સી, હા હા પાંચ સક્સેસ છે.
ઓકે. પાંચ કેસ પ્રેગ્નન્સીના સક્સેસ થઈ ગયા, બહુ જોરદાર કહેવાય.
હમ
તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
thank you sir.
અહીંયા જ મનીષભાઈના મમ્મી પણ બેઠા છે. તો તમારું નામ?
ચંપા.
ચંપાબેન. તો શું લાગે તમને હવે આટલું સારું રિઝલ્ટ મળ્યું, તો દસ વર્ષ લગ્નના થઈ ગયા હતા તો શું થતું હતું તમને?
હા, બહુ અટપટું લાગે, પણ હવે ભાઈ શું કરીએ?
હા,
બને એટલે સેવા કરી કોઈ ગયા હતા.
બરાબર. તો આપણી આ નેટસર્ફ કંપનીની વસ્તુ વાપરી અને રિઝલ્ટ મળ્યું તો તમે શું કહેવા માંગો આ વસ્તુ માટે?
હમ બહુ ખુશ થયા.
બહુ ખુશ.
હા,
બરાબર. ચિંતા તમને રહેતી પેલા?
રહેતી જ ને. એક છોકરો, બધાને છોકરા, ચાર જણાના છોકરાને એકને નહીં મળે ને, એટલે ચિંતા તો થાય ને ભાઈ.
હા, બરાબર, બરાબર છે.
પણ હવે શું કરીએ?
હા, પછી આ દવા મળી ગઈ.
હા
આ તો દવા જ નથી, આ એક ખોરાક છે, બરાબર ને?
હા, તે તો
એ મળી ગયો અને વાપર્યું અને રિઝલ્ટ આવી ગયું અને ઘરમાં લક્ષ્મી આવી, તો તમે ખુશ ના હોય તો?
આવી ગયું. હા હા, ખુશ.
હા, હવે વાંધો નહીં.
હવે વાંધો નહીં. મારા પાંચ છે અને બધાને છોકરા, એટલે હું રાજી.
હા, બરાબર છે,
હવે મારા ધણીયા નહીં મળે, હું એકલી કોઈના હાથે રહી ગઈ, મારી ચિંતા પૂરી.
બરાબર.
હા.
અચ્છા બેન, તમે પણ કઈ બોલવું હોય તો બોલી શકો. જ્યારે પ્રેગ્નન્સી માટે તમે જે આટલા બધા પ્રયત્ન કર્યા તો શું થતું હતું મનમાં જ્યારે રિઝલ્ટ નહીં આવ્યું ત્યારે?
એટલા બધા દવાખાના કર્યા ને રિઝલ્ટ નહીં આવે તો મનમાં બહુ દુઃખ થાય. બહુ હું તો ભક્તિ હો બહુ કરી, સોળ સોમવારથી માંડીને બધું જ કર્યું,
અચ્છા, ઓહો હો,
કઈ બાકી નહીં.
પણ કશે મેળ પડ્યો નહીં. અને આ નેટસર્ફની પ્રોડક્ટ વાપરી, એમાં અમને રિઝલ્ટ મળ્યું. તો અમારા જેવા તમામ દંપતીઓને હું કહેવા માંગુ કે નેટસર્ફની પ્રોડક્ટ એકવાર તમે વાપરો અને તમને રિઝલ્ટ જરૂર મળશે.
બરાબર છે. તો મનીષભાઈ, હવે જો આટલું સારું રિઝલ્ટ આવ્યું છે તો આપણે એ તો ભલામણ કરી જ શકીએ બધાને કે એક વખત આપણે વાપરવું જ જોઈએ.
હા સર,
આ કોઈ દવા નથી પ્રેગ્નન્સી માટેની, આ એક આપણું ન્યુટ્રાસ્યુટિકલ છે કે જેનો આપણે ઉપયોગ કર્યો અને આજે આપણે ત્યાં પરિણામ મળી ગયું છે. તો દરેક દંપતીએ એક વખત ખરેખર સંપર્ક કરો અને ટ્રાય કરો તો જ તમને રિઝલ્ટ મળશે. બાકી લાખો રૂપિયા ખર્ચ્યા પછી પણ રિઝલ્ટો નથી મળતા. અહીંયા થોડાક હજારની અંદર આપણને રિઝલ્ટ મળી જાય છે. તો thank you, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર.
thank you.